તો મિત્રો, જો અહીંયા અલગ અલગ પ્રકારના રોપડા વાવેલા છે. જો અહીંયા ફૂલ છે, અહીંયા અલગ અલગ પ્રકારનું છે, ઓલા પણ અલગ પ્રકારનું છે, ઓલા પણ ગુલાબ છે, અહીંયા બીજું છે ને એ ટાઈપના અલગ અલગ પ્રકારના ઘણા બધા વૃક્ષો વાવેલા છે. જો અત્યારે હું હેલો જાઉં છું ગારાની અંદર. જો તો જો આ ટાઈપની કંઈક વો છે અમારા ગામની, એટલે દરની અંદર ભાટિયા બેઠા છે. તો ગુડ મોર્નિંગ મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં થશે. તો સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો અત્યારે હવારના પોરમાં હું ઊભી આવ્યો છું, બ્રશ બ્રશ કર્યા વગરના, ફ્રેશ થઈ કર્યા વગરના મોટર ચાલુ કરવા આવ્યો છું. જો હવે તો આપણે મોટર ચાલુ થઈ ગઈ છે, હવે પ્રોપર એક જ વારમાં ચાલુ થઈ ગઈ છે હાલ ફરે. તો મોટર ચાલુ થઈ ગઈ છે ને આપણે હવે ફ્રેશ બ્રશ થઈને બધે મળીએ આપણે ઘરે. તો અત્યારે ફ્રેશ તો થઈ ગયા છે, પણ અત્યારે આપણે આવ્યા છીએ બંદર આટો મારવા, કારણ કે ઘરે બેઠા બેઠા કંટાળો ચડતો હોય એટલે અહીંયા આવ્યા છીએ દરિયે, જ્યાં આપણે આમ જોઈએ તો એક વાર તમને અહીંયા લઈને નથી આવ્યો, એટલે કે જોવા નથી લઈને આવ્યો, પણ આમ તો ઘણી વખત આવ્યો. જો આ જગ્યા ઉપર હું તમને એકે વખત વ્લોગ બનાવતો વખત તમને નહીં જોવા મળ્યો હોય, કેમ કે આ બાજુ આવવાનું આપણે હાવ ઓછું હોય. તો તમને થોડું ઘણું એક્સપ્લોર કરાવું કે અમારું ગામનું થોડુંક બંદર કેવું, કઈ ટાઈપનું છે, ક્યાં શું નીકળે છે, આ અને તેને બધું દેખાડું હમણાં તમને. તો મિત્રો, આજે અવાજમાં થોડોક ફેરફાર લાગશે, કારણ કે આજે હું સાથે માઇક નથી લાવ્યો, કારણ કે એની ક્વોલિટી થોડીક ડાઉન થઈ ગઈ છે. તો મિત્રો, અત્યારે જ્યાં હું ઊભો છું ને એને ખાડીની હૈર કહેવાય, કે જ્યાંથી પાણી થોડુંક આમ નીક જેમ પસાર થતું હોય. જો આમ આ છે તે ત્યાંથી પસાર થઈને આ બધું આમ જતું હોય. તો અત્યારે હું ઊભો છું એની વચમાં અહીંયા કંઈક પુલ જેવું કંઈક બનાવેલું છે, તો એની વચમાં હું અત્યારે ઊભો છું. જો થોડુંક જો અત્યારે હું હેલો જાઉં છું ગારાની અંદર. જો અત્યારે પાણી તો નહીં આવેલું આમાં, 2-3 દિવસથી પાણી નથી આવેલું, એટલે આ થોડોક કોરો થઈ ગયેલો છે ગારો. તો એની અંદર હું હાલો જાઉં છું હજી ને જોઈએ આપણે પાણી જો અહીંયા સુધી પોગી ગયેલા છે. ને જો અમારા ગામની વો કહી ને એ અમારા ગામની વો છે. તો જો આ ટાઈપની કંઈક વો છે અમારા ગામની, એટલે ગામની એટલે આમ જોઈને તો અમારા ગામના બધા લોકો આને વો તરીકે ઓળખે છે, કેમ કે આની આ બાજુથી નદી આવે છે, જે છે શેત્રુંજી નદી, એ આ બાજુથી આપણો દરિયાનું સંગમ થાય છે, એટલે એને વો કહે છે. શું કરવા કહે તો નહીં ખબર. તો અહીંયા અમારા ગામના 4-5 મસુઆ પીડ્યા છે, તો એ આમ સારી કન્ડિશનમાં જ છે, પણ અત્યારે લઈને નથી ગયેલા, કારણ કે વાવાઝોડાનું અલર્ટ આપેલું છે, તો એના કારણે અંદર દરિયામાં કોઈ લઈને નથી ગયેલું. તો બહાર પીડ્યા છે બધા મસુઆ, અહીંયા પીડ્યા છે 4-5, અહીંયા પીડ્યા છે ને બીજા બધા મસુઆ ઓલા પણ પીડ્યા છે.
તો હવે છે ને મિત્રો, તમને ઓલા પણ વાણ ઊભા ને, અહીંયા બે વાણ ઊભા, જોવા તમને દેખાડું. તો આપણે ત્યાં જવાનું છે આટો મારવા. પાછા આપણે પહોંચી ગયા છીએ બ્રિજ ઉપર, પુલ ઉપર. તો આપણી ઘરમાં પહોંચી ગયા છીએ પાછા આપણે. મિત્રો, આપણે ત્યાં જવાનું નક્કી કર્યું, પણ ત્યાં બહુ વધારે પડતો કાદવ છે. તો આ બધું મસ્ત વાણ છે હળી ગયેલું. અહીંયા છે તો હાવ ભાંગી ગયેલું છે, પણ પછી ક્યારેક તમને દેખાડવા લઈ જાય ત્યાં. તો મિત્રો, આજના છે ને બે બ્લોગ બનશે, એક બપોર પહેલાંનો અને એક બપોર પછીનો. તો અત્યારે તો હું આવ્યો છું શમશાણે, કારણ કે એમ મોજ અલગ છે એટલે. તો જો આ બાજુ મહાદેવ બેઠા છે આપણા, ને આ બાજુ છે શમશાન. એટલે આમ જોઈને તો કોઈને લાગે નહીં કે આ શમશાન છે, કારણ કે આ બાજુ જો મહાદેવ બેઠા ને અહીંયા મસ્ત એવું કરેલું છે બધું. તો અહીંથી એટલે સુધી પોગે ને તો કાંઈ કોઈને લાગે નહીં કે અહીંયા શમશાન છે, એવું કાંઈ લાગે નહીં. પણ અહીંથી સહેજ ઓલકા વટે ને તો કોકને ખબર પડે કે અહીંયા શમશાન પણ છે એમ. તો મિત્રો, જો અહીંયા અલગ અલગ પ્રકારના રોપડા વાવેલા છે. તો આમ અહીંયા ફૂલ છે, અહીંયા અલગ અલગ પ્રકારનું છે, ઓલા પણ અલગ પ્રકારનું છે, ઓલા પણ ગુલાબ છે, અહીંયા બીજું છે ને એ ટાઈપના અલગ અલગ પ્રકારના ઘણા બધા વૃક્ષો વાવેલા છે. એટલે આમ દેખાવામાં બહુ મસ્ત. તો ઘરે બી આવ્યો છું ને તરત આપણે પાછા ઝાડવાને પાણી પાવા જઈએ છીએ. ને અત્યારનો બ્લોગ અહીંયા સુધી જ. ગમ્યો હોય તો લાઈક કરી દેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.